ભરૂચ ખાતે ભાજપનો 44મો સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે કાર્યકરોએ એકબીજાનું મોઢું મીઠું કરાવી સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. ભાજપની રાજકીય સફરને 44 વર્ષ પૂર્ણ થયા છે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ 6 એપ્રિલ 1980ના રોજ ભાજપની સ્થાપના કરી હતી. ભાજપનો પાયો 6 એપ્રિલ 1980ના રોજ પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીએ એક સાથે નાખ્યો હતો. અટલ બિહારી વાજપેયીએ સંસ્થાપક પ્રમુખ હતા, જે બાદ 1984ની ચૂંટણીમાં ભાજપના માત્ર બે સાંસદો જીત્યા હતા. આ પછી પણ પાર્ટીએ પોતાની જાતને મજબૂત બનાવવાનો સંઘર્ષ ચાલુ રાખ્યો હતો. આજે જોવા જઈએ તો દેશ નહીં પરંતુ વિશ્વમાં સૌથી મોટી પાર્ટી તરીકે ભાજપ ઉભરી આવી છે. ત્યારે આજે ભાજપના 44મા સ્થાપના દિને ભાજપ પક્ષ દ્વારા દેશભરમાં ઠેર ઠેર જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજરોજ ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે પણ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, રમેશ મિસ્ત્રી સહિતના કાર્યકરોએ એકબીજાનું મોઢું મીઠું કરાવી પક્ષનો ઝંડો ફરકાવી પાર્ટીની સ્થાપના દિનની ઉજવણી કરી હતી.
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 1980ના રોજ આજના દિને થઈ હતી. નાના વૃક્ષમાંથી વટવૃક્ષ જેવું ભારતીય જનતા પાર્ટી અત્યારે બની ગઈ છે. આજના દિવસે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ પોતપોતાના ઘરે લહેરાવીને ઉજવી રહી છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ પણ આજે એકબીજાનું મોં મીઠું કરાવીને સ્થાપના દિનની ઉજવણી કરેલ છે.
1951માં શરૂ થયેલું ભારતીય જનસંઘ એ આજના 6 એપ્રિલના દિવસે 1980માં ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપે દેશના રાજકીય ક્ષેત્રમાં કામ કરે છે. આજે 44 વર્ષ પૂરા થઈને 45મા વર્ષમાં પ્રવેશ કરે છે. સમગ્ર વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એક સામાજિક આંદોલનના સ્વરૂપમાં જ્યારે આજે કામ કરી રહી છે, ત્યારે અંત્યોદયના સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને ભારતીય જનતા પાર્ટી સમાજના અંતિમ વર્ગના વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, એને કેવી રીતે મજબૂત કરી શકાય, એ હેતુથી કામ કરનારી પાર્ટી આજે જ્યારે દેશમાં સત્તા ઉપર છે, ત્યારે આજે એમના સ્થાપના દિવસે ભરૂચ લોકસભા કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનોની હાજરીમાં અમે કાર્યકર્તાઓ એકબીજાનું મોઢું મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી છે.